ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું. આ ચૂંટણીમાં જે નડ્યા છે એને મૂકવાનો નથી તેવું રાજેશ ચુડાસમા કહી રહ્યા છે. ચૂંટણીમાં નડનારને આગામી 5 વર્ષ હું મૂકવાનો નથી. ભાજપ હિસાબ કરે કે ના કરે પણ હું કરીશ. ચુડાસમાને તાલાલા બેઠક પર માત્ર 33 મતની લીડ મળી છે. તાલાલા બેઠકના આભાર દર્શન કાર્યક્રમમાં સાંસદનો આક્રોશ. ગીર સોમનાથ જુનાગઢ લોકસભા બેઠકના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે અને કહ્યું છે કે હું હિસાબ કરીશ.
આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય, એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તો ભાજપ કરે કે ના કરે પણ હું હિસાબ કરીશ. જુનાગઢ લોકસભાના સાંસદ રાજેશ ચુડાસમા પ્રકારનું નિવેદન કરી રહ્યા છે, કારણ કે તેમને ત્યાંના વિસ્તારમાં માત્ર 33 મતની લીડ મળી છે. ભાજપ સાંસદના બોલ બગડ્યા છે. આ પહેલા આપને જણાવી દઈએ કે વડોદરામાં જે જિલ્લા શહેર પ્રમુખ છે તેમણે એ વાત સ્ટેજ ઉપરથી કહી હતી કે જે વિસ્તારમાંથી મત ઓછા મળ્યા છે ત્યાં તમે જે સાંસદને એક સલાહ આપી હતી કે તમે ત્યાં પોતાનું બજેટ ઓછું વાપરજો, ત્યાં વિકાસની જરૂર નથી, કારણ કે ત્યાંથી આપણને મત નથી મળ્યા. અને અહીંયા રાજેશ ચુડાસમા એવું કહી રહ્યા છે કે હું હિસાબ કરીશ. હિસાબ કરવાનો મતલબ શું છે? લોકશાહી માટે આ વિવાદાસ્પદ નિવેદન એટલા માટે કહી શકાય કારણ કે દરેક મતદારને આઝાદી હોય છે કે તે કયા પક્ષને મત આપે કે કયા પક્ષને ન આપે.